નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓનું 18 મહિનાનું બાકી DA એરિયર્સની આજરોજ તારીખથી મહત્ત્વની જાહેરાત થતાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં ખૂબ જ આનંદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજરોજ તારીખના ખૂબ જ તાજા સમાચાર. તો મિત્રો, આજરોજ તારીખના શું તાજા સમાચાર છે તેની વિગતવાર વાત કરીશું. તે પહેલાં જો દોસ્તો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બરાબર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી ચાલી આવતી માંગ બાદ આખરે સરકારે 18 મહિનાના ડીએનું બાકી નીકળતું વળતર ચૂકવી દીધું છે. આ નિર્ણય લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે રાહત સાબિત થશે, જેઓ કોવિડ-19 રોગચાળા દરમિયાન ડીએ ફ્રીઝને કારણે આ બાકી રકમથી વંચિત રહ્યા હતા. મિત્રો, આ નિર્ણયથી કર્મચારીઓના ખિસ્સામાં વધારાના પૈસા તો આવશે જ, પરંતુ તેનાથી અર્થવ્યવસ્થાને પણ વેગ મળવાની અપેક્ષા છે. ડીએને આ બાકી રકમ કર્મચારીઓની ખરીદ શક્તિમાં વધારો કરશે, જેનાથી બજાર માંગ વધશે અને આર્થિક પ્રવૃત્તિને પ્રોત્સાહન મળશે. અને મિત્રો, ડીએ બાકી શું છે અને તેનું મહત્ત્વ શું છે તેની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીથી રાહત આપવા માટે આપવામાં આવતું ભથ્થું છે. તે મૂળભૂત પગારની નીચી ટકાવારી તરીકે આપવામાં આવે છે અને દર 6 મહિને તેમાં સુધારો કરવામાં આવે છે. DA Arrears એ રકમ છે જે કર્મચારીઓને પાછલા સમયગાળા માટે બાકી ડીએ તરીકે મળે છે. કોવિડ-19 રોગચાળા દરમિયાન સરકારે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી ડીએમાં વધારા પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે કર્મચારીઓને 18 મહિનાના આ સમયગાળાનું એરિયર્સ મળશે.
અને મિત્રો, ત્યારબાદ ડીએની બાકી રકમ કેવી રીતે નક્કી કરવામાં આવશે? ડીએની બાકી રકમ કર્મચારીઓના મૂળ પગાર અને તે સમયે લાગુ પડતા ડીએ દરના આધારે નક્કી કરવામાં આવશે. તેની ગણતરી નીચે મુજબ કરવામાં આવશે. જાન્યુઆરી 2020થી જૂન 2020, 4% ડીએના એરિયર્સમાં વધારો થશે. ત્યારબાદ જુલાઈ 2020થી ડિસેમ્બર 2020, તેમાં 3 ટકાના વધારાના ડીએ વધારાનું એરિયર્સ. ત્યારબાદ મિત્રો, જાન્યુઆરી 2021થી જૂન 2021માં 4 ટકાના વધારાના ડીએ વધારાનું એરિયર્સ અને આમ 11% ડીએ વધારાની કુલ બાકી રકમ 18 મહિના માટે ઉપલબ્ધ થશે મિત્રો. અને ડીએની બાકી રકમથી કોને ને કેટલો ફાયદો થશે તે પણ જાણીએ તો ડીએની બાકી રકમ કર્મચારીઓના પગાર સ્તર પર નિર્ભર રહેશે. નીચેનું કોષ્ટક વિવિધ પગાર સ્તરો માટે અંદાજિત બાકી રકમ આપે છે મિત્રો. તો મિત્રો, ડીએની બાકી રકમ કેવી રીતે ચૂકવવામાં આવશે? તો મિત્રો, તેમાં સરકારે ડીએની બાકી રકમ ચાર સમાન હપ્તામાં ચૂકવવાનું નક્કી કર્યું છે. આનું કારણ એક સાથે મોટી રકમ ચૂકવવાને કારણે સરકારી તિજોરીઓ પર દબાણ છે. ચૂકવણી શેડ્યુલ નીચે મુજબ રહેશે. તેમાં પ્રથમ હપ્તો જાન્યુઆરી 2025, બીજો હપ્તો ફેબ્રુઆરી 2025, ત્રીજો હપ્તો માર્ચ 2025 અને ચોથો હપ્તો એપ્રિલ 2025. તો મિત્રો, આમ ડીએની બાકી આર્થિક અસર. ડીએ બાકીની ચૂકવણી અર્થતંત્ર પર હકારાત્મક અસર કરે છે તેવી અપેક્ષા છે. વપરાશમાં વધારો. કર્મચારીઓના ખિસ્સામાં વધારાના નાણાંને કારણે ઉપભોક્તા ખર્ચામાં વધારો થશે. માંગમાં વધારો. બજારમાં માલ અને સેવાની માંગ વધશે. આર્થિક પ્રવૃત્તિ અને વેગ. ઉત્પાદકતા અને સેવા ક્ષેત્રમાં વૃદ્ધિ થશે. રોજગાર સર્જન. માંગમાં વધારો થવાથી રોજગારીની નવી તકો ઊભી થશે મિત્રો. અને મિત્રો, હવે જાણવું છે કે ડીએ બાકીદારો પર કર સ્થિતિ. તો મિત્રો, તેમાં ડીએની બાકી રકમ પર આવક વેરાની સ્થિતિ અંગે કર્મચારીઓને ઘણા પ્રશ્નો છે. આ સંદર્ભે નીચેની બાબતો નોંધવા જેવી છે, જેમાં ડીએની બાકી રકમને આવક વેરાનો ભાગ ગણવામાં આવશે અને તેના પર આવકવેરો ચૂકવવો પડશે. કર્મચારીઓએ તેમના ટેક્સ સ્લેબ મુજબ તેના પર ટેક્સ ચૂકવવો છે.
બાકીની રકમ 4 હપ્તામાં મળવાને કારણે ટેક્સનો બોજ પણ વહેંચવામાં આવશે અને કર્મચારીઓએ કલમ 89(1) હેઠળ રાહત મેળવી શકે છે. ત્યારબાદ ડીએ બાકીદારો માટે અરજી પ્રક્રિયા. તો મિત્રો, કર્મચારીઓએ ડીએની બાકી રકમ માટે અલગથી અરજી કરવાની જરૂર રહેશે નહીં. તે આપમેળે તેમના પગારમાં ઉમેરવામાં આવશે. જો કે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની મહત્વપૂર્ણ છે. તમારા પગારની વિગતો તપાસો અને કોઈ પણ વિસંગતતાના કિસ્સામાં તરત જ વિભાગને જાણ કરો. બેંક ખાતાની વિગતો અપડેટ રાખો, જેથી પેમેન્ટ કોઈ મુશ્કેલી ન પડે. બાકીની રકમ પ્રાપ્ત કર્યા પછી તમારી અનુકૂળતા મુજબ તેની ગણતરી કરો મિત્રો. અને મિત્રો, હવે આપણે જાણવું છે કે ડીએ બાકીને લગતા પ્રશ્નો વિશે. તો મિત્રો, ડીએ બાકી રકમને લગતા પ્રશ્નો. શું તમામ કેન્દ્ર સરકારના કર્મચારીઓને ડીએ બાકી રહેલું મળશે? હા, તમામ નિયમિત કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ડીએનું Arrears મળશે. આ તે કર્મચારીઓ પણ લાગુ પડે છે જેઓ જાન્યુઆરી 2020થી જૂન 2021 વચ્ચે નિવૃત્ત થયા છે. તો મિત્રો, આવી રીતે તમામ કર્મચારીઓ અને પેન્શનરોને ડીએનું Arrears મળશે, જે કર્મચારી પર લાગુ પડશે જેઓ જાન્યુઆરી 2020થી જૂન 2021 વચ્ચે નિવૃત્ત થયા છે. અને શું રાજ્ય સરકારના કર્મચારીઓને પણ ડીએનું Arrears મળશે? ના, આ નિર્ણય માત્ર કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે જ છે. રાજ્ય સરકારો તેમના કર્મચારીઓ માટે અલગથી નિર્ણય લઈ શકે છે મિત્રો. શું ડીએની બાકી રકમ સામે લોન લઈ શકાય? હા, ઘણી બેંકો ડીએની બાકી રકમની સામે લોન આપી રહી છે. જો કે લોન લેતા પહેલાં તમામ શરતો અને વ્યાજ દરો તપાસો. શું ડીએ બાકીની રકમ પર ટીડીએસ કપાત આવશે? હા, નિયમો અનુસાર ડીએ બાકીદારો પર ટીડીએસ કપાત આવશે. આ કર્મચારીઓના ટેક્સ સ્લેબ મુજબ હશે મિત્રો. અને મિત્રો, હવે અંતમાં જાણી લેવું છે કે DA Arrears સાવચેતીઓ અને ટિપ્સ. ડીએની બાકી રકમ એક મોટી રકમ છે, તેથી તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું મહત્વપૂર્ણ છે. કેટલાક સૂચનો નીચે મુજબ છે, જેમાં બજેટ બનાવો, બાકી રકમના ખર્ચ માટે બજેટ બનાવો. દેવું ચૂકવો, જો કોઈ ઊંચા વ્યાજનું દેવું હોય તો તેને ચૂકવવાનું પ્રાથમિકતા આપો.
ત્યારબાદ બચત કરો. ભવિષ્ય માટે રકમનો અમુક ભાગ બચાવો. ત્યારબાદ મિત્રો, રોકાણ. લાંબા સમયગાળા માટે સલામત રોકાણનો વિકલ્પ વિચારો અને વીમો મેળવો. તો મિત્રો, વીમામાં તમારી યોગ્યતા અને જીવન વીમાની જરૂરિયાત પૂરી કરો. ત્યારબાદ મિત્રો, DA Arrears, ભાવિ સંભાવનાઓ. ડીએ બાકી ચૂકવ્યા પછી પણ ડીએમાં નિયમિત વધારો ચાલુ રહેશે. કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓમાં વાત કરીએ તો તેમાં જુલાઈ 2024થી ડીએ વધીને 53% થઈ ગયો છે. જાન્યુઆરી 2025માં ડીએમાં વધુ વધારો થવાની સંભાવના છે અને એવું પણ અંદાજ છે કે જાન્યુઆરી 2025માં ડીએ ટોટલ 58% સુધી પહોંચી ગયું છે. અને મિત્રો, છેલ્લે વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનધારકો માટે 18 મહિનાના ડીએ બાકીની ચૂકવણી એ એક મોટી રાહત છે. આનાથી તેમની નાણાકીય સ્થિતિ તો મજબૂત થશે જ, પરંતુ દેશની અર્થવ્યવસ્થાને પણ વેગ મળશે મિત્રો. જો કે આ રકમનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. કર્મચારીઓએ તેમની નાણાકીય યોજના બનાવતી વખતે લાંબા ગાળાના લક્ષ્યને ધ્યાન રાખવું જોઈશે મિત્રો. તો મિત્રો, આથી 18 મહિનાના બાકી ડીએ વિશેની માહિતી.